કચ્છના ભચાઉ શહેરમાં 25મીના શાહી રજવાડી સમૂહ લગ્ન યોજાશે, જેમાં 115 નવયુગલો લગ્નના તાંતણે બંધાશે. આ ક્ષત્રિય સમૂહ લગ્નના એકમાત્ર દાતા માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા છે. આ સમૂહ લગ્નમાં ધારાસભ્યના પુત્ર અને ભત્રીજીના લગ્ન પણ કરવામાં આવશે અને રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી આ ઐતિહાસિક અવસર પર નવ દંપતીઓને આશીર્વાદ આપવા પધારશે. કચ્છના ભચાઉ શહેરના આંગણે એક ઐતિહાસિક પ્રસંગ યોજાવા જઈ રહ્યો છે. 25મી જાન્યુઆરીના રોજ અહીં 114 ક્ષત્રિય દીકરીઓના સમૂહ લગ્ન યોજાશે. માંડવી વિસ્તારના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ વર્ષ 2014માં એક સંકલ્પ કર્યો હતો કે તેઓ પોતાના પુત્રના લગ્ન સાથે 101 ક્ષત્રિય દીકરીઓનું કન્યાદાન કરશે. આ સંકલ્પને પૂર્ણ કરવા માટે રજવાડી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. ધારાસભ્ય વિરેન્દ્રસિંહના પુત્ર જયદીપસિંહ અને ભત્રીજી પૂજાબાના લગ્ન પણ આ સમૂહ લગ્નમાં કરવામાં આવશે. આ થકી સમાજને એક નવી રાહ મળશે. આ 115 સમૂહ લગ્નનો તમામ ખર્ચ ધારાસભ્ય વિરેન્દ્રસિંહ પોતે ઉપાડી રહ્યા છે.
આજે એક પૂર્વ પ્રમુખ તરીકે જ્યારે આ શાહી ક્ષત્રિય સમાજનો આ સમારંભ, લગ્ન, દીકરીઓ પરણાવવાનો, સાથે સાથે એમના ફેમિલીના જયદીપસિંહ, એમના ભત્રીજા ભત્રીજી પૂજાબા અને સમગ્ર Kutchh, Gujarat ને સૌરાષ્ટ્ર એની વચમાં જ્યારે આ ભચાઉ મુકામે આ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે ત્યારે હૃદય એ રીતે ખુશ છે કે અમારા સમાજની અંદર આ જવલે જ નથી બની શક્યો એવો આ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે. એક જાણે જોગી સળવળ્યો હોય અને ત્યારે મને જરૂર છે, હું શાયર છું અને જ્યારે એવું જોઉં તો જે બનવું પણ શક્ય નહોતું બન્યું છે પ્રેમના નામે. હતું કોઈ પથ્થરનું પણ પીગળ્યું છે આજે પ્રેમના નામે. યુગાંતરથી હૃદય પોઢ્યું હતું અમારા સમાજનું, લાગે છે આજે એ સળવળ્યું છે આ પ્રેમના નામે. એક રિવાજ, એક સંસ્કૃતિ સાથે અન્ય સમાજને ઉપરાંત અમારા સમાજના દિલે દાતાઓ હશે એમને માટે એક સૂચન કરતું આ પ્રસંગ જ્યારે જોઉં છું ત્યારે હૃદય ખૂબ આનંદ થાય છે, ખૂબ ખુશી થાય છે કે એક એવી વ્યક્તિ ક્ષત્રિય સભાનું સુકાન સંભાળી રહી છે કે જે ભવિષ્યમાં સમગ્ર સમાજને ખૂબ આગળ લઈ જશે અને એમાં પોતે પોતાની રીતે જે ભોગ આપી છે એ કહે છે હું ભાગ્યવાન સમજું છું. એમણે જે પોતાને ભાગ્ય દીકરીઓ પરણે, સમાજનું ઉત્થાન થાય, દીકરીઓ ભણે અને જ્યારે આજે ચેતનાબા જેવા અમારા મહિલા સમાજના આગેવાન હોય, સાવસિંહ ભાઈ હોય, કુલદીપસિંહ અને જયદીપસિંહનો જ્યારે આ પ્રસંગ હું જોઈ રહ્યો છું ત્યારે પૂર્વ પ્રમુખ તરીકે મારી આ જિંદગીનો ઐતિહાસિક ને એક અનેરો પ્રસંગ સમજુ.
રૂપરેખા તો આપણે બધા સમજ્યા કે અમે 23 તારીખથી આ સમૂહ લગ્નનું આયોજન ચાલુ થશે અને 25 તારીખે રાતે સમાપ્ત થશે.
કેટલા યુગલ યુવતીઓ આમાં જોડાવાના છે?
114 દીકરીઓ અને દીકરા એક મારા ભત્રીજી અને એક મારો દીકરો, એમ કરીને 116 ટોટલ લગ્ન છે.
શું વિશેષતા હશે આ લગ્નની?
વિશેષતા એક આ એક ભવ્ય સમૂહ લગ્ન છે, જેમાંથી ગુજરાતભરમાંથી દરબારો, રાજપૂત સમાજના આગેવાનો અને કચ્છભરમાંથી દરેક સમાજના આગેવાનો બહુ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહેશે આ સમૂહ લગ્નમાં.
બાપુ, ખાસ કરીને મહેમાનની વાત કરો તો કોણ અતિથિ તરીકે મહેમાન આમાં હાજરી?
અતિથિ મુખ્યમંત્રી સાહેબ આવશે અને ઘણા બધા મિનિસ્ટરો આવશે, અસંખ્ય ધારાસભ્યો આવશે, સંસદો આવશે, ઘણા બધા રજવાડાઓ આવશે.
લગ્નમાં કેટલા લોકો જોડાશે અને ખાસ એમના માટે શું વ્યવસ્થા કરવામાં આવશે?
લગ્નમાં અંદાજે 50-60 હજાર લોકો જોડાશે અને એની માટે બધી જગ્યાએ રહેવાની, અહીંયાથી ગાંધીધામ સુધીની બધી હોટલોમાં અને બધી જગ્યાની વ્યવસ્થા કરવામાં આવેલી છે.
બાપુ, ખાસ તો 114 દીકરીઓનું કન્યાદાન કરવાનો તમને એક લાવો માતાજી આપે, શું કહેશો તમે એ બાબતે?
એ એક મારા ભાગ્ય કહેવાય એમ.
એક અમારા પરિવાર માટેનું એક સૌભાગ્ય છે અને માતાજીની કૃપાથી જ આ એક ખૂબ જ સારું આયોજન થવા જઈ રહ્યું છે.
કેટલા દિવસનું આયોજન છે અને શું શું કાર્યક્રમો રાખવામાં આવ્યા છે?
મુખ્યત્વે 3 દિવસ, 23 જાન્યુઆરી, 24 તથા 25 જાન્યુઆરી, 3 દિવસનું આયોજન છે, જેમાં 23 તારીખના બપોરે તમામ દીકરી બાઓના મામટ ભરવાનો ફંક્શન છે. ત્યારબાદ 23 તારીખે રાતે સુગમ સંગીત સંધ્યા રાખેલ છે. ત્યારબાદ 24 તારીખે સવારે મંડપ રોપણ તથા જે અન્ય ઘરની વિધિઓ હોય તે સૌ છે. ત્યારબાદ બપોરના 3:30 વાગે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ તથા અન્ય મંત્રીઓ અને ધારાસભ્યશ્રીઓ આ નવયુગલોને આશીર્વાદ દેવા માટે પધારી રહ્યા છે. ત્યારબાદ 24 તારીખે રાત્રે પ્રસિદ્ધ કલાકાર બ્રિજરાજદાન ગઢવી, ગીતાબેન રબારી અને અન્ય સૌ કલાકારોની સાથે દાંડિયા રાસનો કાર્યક્રમ છે. ત્યારબાદ 25 તારીખના બપોરે 3 વાગે આ સમૂહ લગ્નને એક છેલ્લા 6 મહિનાથી એક શાહી આપવા માટેની જે રીતેની અમારી આખી એક તૈયારીઓ છે, એટલે એક રજવાડી ઠાઠમાઠની સાથે એક ભવ્ય વરઘોડો ભચાઉની બજારમાં થઈને નીકળશે, જેમાં હાથી, ઘોડા તથા વિન્ટેજ કારોની સાથે એક ભવ્ય રજવાડી વરઘોડામાં આ તમામ મારા નાના ભાઈ જયદીપસિંહજી અને તમામ જે બીજા 114 દીકરા દીકરી બાઓ છે તેઓનો વરઘોડો ત્યાં સમગ્ર ભચાઉની બજારોમાં થઈ અને લગ્ન સ્થળ સુધી આવશે. અને ત્યારબાદ અહીં સૌ મહારાજ ભૂદેવશ્રીઓ દ્વારા એ તમામ નવયુગલોને પ્રભુતામાં પગલાં પાડવા ફેરાનું આયોજન અને સાથે સાથે જમણવાર, જેમાં ગુજરાતભરમાંથી સમગ્ર રાજપૂત સમાજના આગેવાનો અને અન્ય સમાજના પણ ઘણા બધા આગેવાનો, ઘણા બધા મંત્રીશ્રીઓ, ઘણા બધા ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ અને બધી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત હશે. સાથે રાજસ્થાન, મહારાષ્ટ્ર, એમપી, હિમાચલ અને ગુજરાતમાંથી ઘણા બધા રાજ રજવાડા પરિવારો પણ આ લગ્નમાં નવયુગલોને આશીર્વાદ દેવા માટે પધારી રહ્યા છે. ઘણા બધા સંતો મહંતો પણ આ નવયુગલોને આશીર્વાદ દેવા માટે 25 તારીખના અહીં પધારી રહ્યા છે. એટલે 50-60 હજાર માણસો સાથેનો એક ભવ્ય વરઘોડો અને ત્યારબાદ આવો એક ભવ્ય જમણવાર અને આ લગ્નનું આયોજન, જ્યાં નવયુગલોને આશીર્વાદ દેવા માટે અહીં સૌ પધારી.
આ સમૂહ લગ્ન રજવાડી થીમ પર યોજવામાં આવી રહ્યા છે, જે માટે ખાસ રજવાડી શમિયાણું તૈયાર કરવામાં આવી રહ્યું છે.
ભચાઉના સદભાવના ગ્રાઉન્ડમાં 40 એકર જમીનમાં લગ્ન મંડપ તૈયાર કરવામાં આવ્યો છે. આ સમૂહ લગ્નમાં 50,000થી વધુ લોકો ઉમટી પડશે, જેમની માટે અહીં જમવા રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે. 23મીના મહિલાઓ માટે સંગીત સંધ્યા યોજાશે. 24મીના સવારે માંડવાની વિધિ, બાદમાં સાંજે 4 કલાકે મુખ્યમંત્રી વિજય રૂપાણી અહીં પધારશે અને નવયુગલોને આશીર્વાદ આપશે. બાદમાં રાત્રે ભવ્ય દાંડિયા રાસ યોજાશે. 25મીના અહીં ભવ્ય વરઘોડો નીકળશે. ભચાઉના દરબાર ગઢ તેમના નિવાસ સ્થાનેથી પુત્ર જયદીપસિંહ હાથી પર સવાર થઈ વરઘોડો નીકળશે અને બાકીની 114 સ્કોર્પિયો કારમાં ભવ્ય વરઘોડો નીકળશે. અહીં એક સાથે 114 દીકરીઓ વિદાય લેશે. આ લગ્નમાં તમામ દીકરી બાઓને ઘર વખરીની વસ્તુઓ તેમજ દાગીના આપવામાં આવશે. નવયુગલોને આશીર્વાદ આપવા કથાકાર મોરારી બાપુ, રાજ્યના વિવિધ મંત્રીઓ, સાંસદો, ધારાસભ્ય પધારશે. Bureau report, Kutch.